તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સવારના સાત વાગ્યા આવીને અમે વ્લોગ સ્ટાર્ટ કર્યો, તો વ્લોગમાં બને રહેજો. અને અમે જઈએ છીએ ખેતરમાં ભેંસો લારવા. તો ભેંસો જી છે પાણી પીવા ખાડામાં. તો ભેંસો પાણી પીને પેલું બાજુ નીકળશી તો તો ચરસી પડી જાય ખેતરમાં. તો ભેંસો પાણી પીવી જોઈ લો. તો ફાઇનલી ગાઈઝ વઘામ ભેંસો ચારીએ, જોઈ લો. આ ચરી, પેલું બાજુ ચરા અને તૈણા બાજુ ને ખણવા માંડીએ, જોઈ લો. ફાઇનલી ગાઈઝ ખેતરમાં આવી ગયા ભેંસો ચારવા, જોઈ લો. જો આ બંકો આજ ભેંસ ચારવા નહીં આવ્યો તો પોટલી ચાર વાઢીને આવો. અને આ બાજુ ભેંસો ચરી. તો આ બાજુ ભેંસો ચરી, જોઈ લો ગાય. અને આવ્યો ચા, તો ચા પી લઈએ. તો ફાઇનલી ગાય અગિયાર વાગી જાય ને હવે ભેંસો લઈને જઈએ પાવા, પૈન જાવ ઘેર. તો વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી ગાય ભેંસો પીને હેડી હવે ઘેર.